D N T V, a leading local news channel of Vadodara.
સુખધામ હવેલી વ્રજભૂમિમાં ફેરવાયું. દાન લીલા સાજીના અલૌકિક મનોરથ દર્શન યોજાયા ત્યારે વૈષ્ણવોનું દર્શનાર્થે ઘોડાપુર ઉમટી પડ્યું હતું. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અમ્માજી વંદનીય વહુજી મહારાજ, લાલન શ્રીઓ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં શ્રીજીના દાન લીલા અને સાજીના અલૌકિક મનોરથ દર્શન યોજાયા. કીર્તનકાર ચકાભાઈ સમગ્ર ટીમ દ્વારા ધોળપદ કીર્તનની ભારે રમઝટ બોલાવવામાં આવી ત્યારે વૈષ્ણવો ભક્તિમાં ઓતપ્રોત થયા. પૂજ્ય વેદાંત કુમારજી મહોદય શ્રીના કરકમલો દ્વારા દ્વારકાધીશ પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ વચનામૃત દ્વારા જણાવ્યું કે શ્રાદ્ધ પક્ષમાં પ્રભુએ વ્રજ ભક્તોને દાન આપવાનો અધિકાર આપ્યો છે અને પ્રભુને વિવિધ રંગોની રંગોળી દ્વારા સાજી પૂરીને વ્રજમાં પ્રભુની લીલાઓને યાદ કરતા દ્રશ્યોને રંગોળી દ્વારા પ્રભુ સમક્ષ મૂકવામાં આવે છે. પ્રભુની મુખ સેવા શ્રેષ્ઠ સેવા છે. નવરાત્રિ પર્વ એટલે ભક્તિ, શક્તિ, સાધના એમ નવરાત્રિ મહોત્સવની દરેકની શુભ આશીર્વાદ પ્રદાન કર્યા.